મિત્રો, આ કઈ વનસ્પતિ છે, આને શું કહેવાય? અમારા ગુજરાતની અંદર આ અતિશય પ્રમાણમાં જોવા મળે છે ખેતરની વાડીમાં, બરાબર. આના ફાયદા શું છે એની પહેચાન ઓળખાણ કરાવું છું મિત્રો, બરાબર. હું છું ઠાકોર લીલાજી, મારી ચેનલ ઠાકર ની દયા, બરાબર, યુટ્યુબ ચેનલ છે મિત્રો. તો આની માહિતી અમને ચોક્કસ તો ખબર નથી મિત્રો. આ વનસ્પતિ જોવાની અંદર બેસ્ટ છે, આના ઉપાય પણ કોઈક સારા થતા છે મિત્રો, બરાબર. અમને જ્ઞાન નથી આ વનસ્પતિનું, તો અમે આ વિડીયોનો વિષય તમને જણાવી નહીં, પણ કોમેન્ટ બોક્સમાં જો તમે આ વનસ્પતિને જાણતા હોય, બરાબર, તો અમારા સુધી આ કોમેન્ટ બોક્સમાં આનો ઉપાય જણાવજો મિત્રો, આનો ઉપયોગ અને ફાયદા અને આનું નામ શું છે. તો આગલા ટોપિકમાં મેં આ વનસ્પતિ વિશે વીડિયો બનાવીશું મિત્રો, જેથી કરી જો અમારા ચેનલની અંદર આવા વીડિયો ગમતા હોય તો અમારી ચેનલ લાઇક શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને.